હા.
હા.
આજ તો આવ્યો નહીં મારો ભાઈબંધ ખાસ રમતો.
હા હા, હું તો હું તાર જોડી કે
તું હ પણ મજા ઓછી આવે યાર.
તને આની મજા આવો ઓછી.
તાલ નહીં આવતો યાર.
તારા કયો તાર લેવો હોય છે?
અને આપણે બે જ છે, રમતું બમતું ને કોઈ શકુની ને આયા નહીં જોરું બોરું ને.
તો તાર ભાઈબંધ કોઈ મોટો વડા પડતા ના તો એકણ આવે તો તને મજા આવે, તને મજા આવે.
બધા બધા નહીં. એટલે જોરિયા નોમ કેવું પાડી મારું?
શું શું પાડ્યું?
ચતુર ચોટલી રમતું પોટલી. અમે પોટલી તું પી નોમ અમારું પાડ્યું. શું કરવાનું કે છે?
એવો એવો મેં આપણે નહીં ફરતા તમારી મેટર બધું.
અમે એને મારું શું કહેવાનું જોરિયાને?
હું
નોમ કેવું પાડ્યું એને અમારું?
શું પાડ્યું?
ચતુર ચોટલી રમતું પોટલી, આવું નોમ હાલ લાગે છે?
સોમો પોટલી પાડ્યું તો સારું હતું.
તાન પેલો પીતો નહીં તોય રમતું પોટલી પાડી.
તા શું શું કરવાનું ને?
તાન પણ આયા ચમ નહીં? ઓહો લે,
જવાનું વિવાના તમે.
હા હા, જો જઈને આઈ નોટ્યો
તોય બીવણે નહીં.
એ
રખ, આ તો ફાટેલી નોટો છે, નહીં ચાલતી આપણા ગામમાં.
આગેવાનનો ખોટો સિક્કો હ.
શું આવ્યો
હું વત્તો તાને
એ મુચિયાનો શીખો,
આગેવાન જો તારો ફાડ ફાડ કરો.
મુચિયાનો શીખો છું. એ ચતુર કાકા, આ હા એટલો દારૂ પીન બોલ બોલ કરે યાર, સમજાવ.
હાદો હાથ તો હાદો હ અને કાકો થાય હ.
હા તો એવું કાકા એ આલીજી કાકા સોરી હોય હજુ કહું નહીં હરખી આવો.
ચો પીતો
આ નહીં આજે આગેવાન આયા.
જોય
એ તો મારા કાકા કહે તો પછી વસૂલ છે. હું કાકા
તો ને માના
તું મને બેહી જા ની યાર.
લાવો. હું ગયા મોહની આપણે બે રમી ગયા.
આવા એવા કોઈ લાવાતા હા નહીં ને આગેવાનનો છોકરો થઈને
લેતા આવ પેલી વારે લેતા આવો.
ફોન લે ભાઈ, તા ફોન પકડ.
તો આપવો તો પેલી વારે બધું લેતા આવો.
લાઈ જઈએ શાંતિ રાખ.
હા,
તા આવે એવો લપ
આજ તો આગેવાન આવ્યો નહીં ને એટલે કોમ કરવાની મજા આવશે છોકરાની.
તું કાઢ નાખવા તું જો.
હા, બધું લેવા મેકલ મેકલ કરીએ, તાપવા નહીં દેવા.
હા બરોબર,
બેહવા દે, આબા દે.
આ બધે આ તો મારી મારી તોડી નાખવા, આગેવાની બધી રીત કાઢ નાખવી ના ઉપર.
ઉવ ઉવ
આગેવાન મને બોલાતો નહીં નાખવામાં.
ઉવ, તું દારૂ પી ને એટલે નહીં બોલાવતો.
હવે તું દારૂ વાત પછી લાવ્યો.
હા, હું વાત તો નહીં પીતો. અલ્યા,
જો જો
આ છોકરા શું ક્યાં હોય સાઈડમાં નાખો ને યાર.
અલા તમે માથામાં નાખી તો સારું છે.
ઓય, આગેવાનની નોટ તો તું છે આખા ગામની.
તું વળગા ને બે વળગા.
જબર ચચરા હે સોમા કાકા, એ ઠંડી ચચરા હે બેસો નહીં.
જા તાર કાકાને બોલાતા જા હેડ.
હો મા કાકા હુઈ ગયો.
તાર કાકાને બોલાતા
બોલે બોલે
તો બોલ્યાનો તાપ તાન.
તો તે આપું શાંતિ રાખો સોમા કાકા હો, હજુ કહું બેસો નહીં.
હા, બેહવા દે લે છોકરાને બેહવા દે.
આ કઈ શીખવું બેહારવા હું તાપા શું કરો લે પોટલી લે પોટલી ના
હા જો
એ ચલતી પોટલી.
કહે.
અલ્યા જોહન, આ ભૂલી જાય પાહો. જો નોમ કેવું પાડ્યું મને.
અલે આ ત્યાં પોટલીની ગાડી જઈ ભાઈ.
અલ્યા પહેરતા આવડતું લાખ લે શંકુ હતા જવા દે.
એટલે મોહને પેલો છોકરો
લે આ
એ છોકરા હરગાય ને યાર જોરિયા બે.
જોરિયા તું આવે એવો કાર્ય મને દેખાઈ ગયો.
હરગાય ને અમે.
અલે આ ચો મેલી પેલું મેલ લઈ યાર.
અરે
ઓ માં જોડે લાય, હું હરગાવું.
એવું કોઠ્યો
શું હરગાવાનું?
આગેવાન, એટલે આગેવાન નો છોકરો
અલે આ તો કોઈ મચ્છર ઉડાડવાના હે.
ત્યાં બેહો ના લે.
હું તું મારે
બે કોણ
એ બેહો લે.
હવે જવું પડશે
તો કર સ્ટેશને.
ચોકાન પીવા
સ્ટેશને જાઉં,
હા,
બસ સ્ટેટસ.
પછી આ કાર્યની વાત.
આ ઘૂઘરો તો નખાયો.
ધોળા દાડે ને તેના કાળી રાતે નાચવું હતું.
એટલે વાગે ગરબાથી બેસ્યું નહીં ગયા કાકા.
જીવ બધું જીવ પાણી.
જોડું પોહાજ બોલાવાનો, ના પોહાજ નહીં બોલાવાનો. આવું સતીમતી દે દે નહીં કરવાનું, બરોબર?
વાહ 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 વાહ.
એને હે ને તેમાં
તાના તો આકાર ખાડો પડ્યો હ.
એ નહીં જોડું.
હા,
એને આમાં સ્ટેશનનો ટાઈમ થઈ ગયો ને એટલે ચાલશે નહીં એને આમાં.
હું આવું 5 જ મિનિટમાં ફક્ત પાહો આવું.
ઓ તારી જરૂર નહીં, પોતું બેઠી તું તો ઉપર વહી.
ઉભી અટક્યા તો નહીં, હું આયા પછી તારી વાત.
તમે જવાન કરો હેરો.
અરે આમાં તો હું નાચી ગયો હું, મને તો ખબર જ નહીં મારો છોકરો તો ગયો. કેટલા વાગ્યા? આ 12:30 થયા. છોકરો શીખતો ગયો. આ તો આ પોતું પોતું થવા દે, પોતે ને પોતે એનો હા કાઢ નાખો, એટલે ખબર જ પડતી નહીં.
અલે બોલો ચતુરિયા,
તું ચેવો, તારો છોકરો ચેવો? હા,
અમે તો સી એવા સી, પણ તું
આ કાર્યો મા કાકુ કાળા નહીં સ્વરા.
તારા છોકરો કેવો હતા?
મારે એવો જ છે. ખેખત મેકત મારજે.
ચતુર કાકા, આ ચેટલો વાઈટ પેલા જોજો, કાળા ડમર જેવા નહીં?
એ નહીં,
હા.
આયો આયો વાઘ આયો.
તારો કાકો એવો જ છે ને.
એ કાકા, મારો ભાઈ.
એટલે હવે એવું કરી
આગેવાન આયા હે. કેવું આગેવાન?
આગળ હાવડે લઈને આવ્યો, ખૂબ હાવડો.
એટલે એવું કરી.
યા પોતું મારતે મારતે આયા લાગે જોરિયા.
હા, આ કેટલા વાગે ખબર છે તને?
વાગે જીજે વાગે મને બે શોમાં દારૂ એ માર્યો.
આમાં કેટલા વાગે? એ તો હો મારે પણ હું લેવા આવ્યો તું એમ કે ને.
હું ચાપા આવ્યો.
હા, હું તાપ આવ્યો 12 વાગ્યા પૂરા કેવાય રહેતો નહીં, નાહી જવું ઘરમાં.
એ આગેવાન ઘરમાં પોતું મારતા હતા ખૂબ.
તું આગળ 12 વાગે.
એટલે આ તો એવો કાયો થઈને આવ્યો ને, મને પોતે ને પોતે હાકાર નાખવાનો
લીલું લીલું લઈને આયા હે.
પોતે પોતાને શું છોકરા શું પોલા પોતું મારતા મારતા હેડે આયા.
ઘરમાં પોકે. આ તો પોતું નહીં, આ તો જો લાકડી થાય ફૂલ એવું હોય, ફોલ્ડિંગ વાળું હોય, ખબર હતો ને?
અલે ફૂલ લઈ ફૂલી તું તો
એટલે ના હું ખુલા બે હારા દો, એટલે આ તો ભાગીને
એ આગેવાન
તું છોકરા બેહી જા.
ભૂસ.
વાત કેવી?
શું કેવું છે?
માર ઘરે પોતું મારવા આવજો આપડે.
એટલે એ ટેબડી બંધ થા ને
કહેવાય.
એવું ના કહેવાય લે.
તારી આવે ને.
મોન્યા, મારા બાપાને એવું ના કરો. મારા કાકુ ને મારા જીભથી વાલો હો.
ના લે
અને હું શું કરીશ તને ખબર નહીં પડતી?
ચાપા તમે મોહની બે
એટલે અહીંયા તો ગોડો હતો, એ વાદે તો ગોડો થઈ
તો ગોડો. આ તો મારો ભાઈ ડાયો ડમરો, આમ ડમરું જેવો
આવા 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 લેટવા જવાનો છો પણ ભાઈબંધ કરી તું.
હોકે લેટોડે પણ જેવો તેવો મારો પાકો મિત્ર જાય ને મારો.
એટલે
અલી આ તને લેટો કે લે.
એ
ભૂઈ બેહનો ના કે હમણાં.
એ નહીં આગેવાન, બેહો બેહો, બેહીને વાત કરો.
અલ્યા તું વળી આગળ થઈ ગયો, એમાં મારા છોકરા શું કુંકરા કુંકરા કરી નાખ, મેં લે
બેજો કાકા.
એ કાળિયા, સભ્યતાની વાત કર.
સાડી કાઢી લાફો સભ્યતા વાળી.
તો હમણાં ભૂઈ કોને લોબી થઈ જાય એકી હાથે.
રાધેલા આપણે પેલું લાય ભડકો કરી હાલત તા કાકો ઉભોય નહીં રે. જોજે હમણાં હાલત ભડકો કરું, થેપાડું બેપાડું બાળી નાખું. આ આગેવાને લેતો ને લેતો જાય.
કાકા મજબૂત લાગે ને.
એ મોર આ મોર મોર આયો ચોક ના બોલ.
મજબૂત લાગે હો.
પેલો લબડી જજો ચબૂતરા ઉપર.
લે ચોકન તારા મોરને બોલો તો હમણાં લોબી લૂંટ થઈ જાય.
આલે પેલો ચબૂતરા ઉપર એવો આગેવાન જુઓ.
લે કાકા, પેલો ક્યાં પેલો ચબૂતરા ઉપર જઈને.
અને આવીને આવી બેટો ચોથી આયા મોરને બોલ.
એ
બેહવાની યાર રકઝક કરી લેવાના.
અને હું બે હમણાં પૂરા શી વાત કરી તું તો?
તમારે હોઈ લેવા, અમારે કોમે જઈએ તોય અમે બેહીએ, તમારે કોઈ કરવા નહીં તોય.
અને તમારે તો ચાલે, મારે તો બધે મેટલો ફરવાનું યાર.
તમે
મેટોલમ જો ભાઈ સમાધાનમાં.
સમાધાનમાં મેટલમાં ઓલ ગુજરાતમાં બધે જવાનું હોય આગેવાન.
આ હું સમાધાન કરે? પોતો ઘરે મારા હે સમાધાન કરે.
મારો કાકો હાલે બધા વસૂલી નાખો એમ કાકા નાખે.
પૂછ ખાલી મારા રાતે બધી ખબર હોય.
પોલીસ વાળો તો ઘરે લેવા આવે.
તમે ઘરે પોતું મારતા મારતા આયા?
અમાર કાકા હું પેલા એ હું કરે કોઈ?
અલે આ બાન થાન લેટવા તને ખબર ના પડે ને યાર.
શું કરે ત્યાં કાકો?
એ નહીં,
અને એના છોકરાનું નામ પાડ તું
ખેબડી ખેબડી ને કશી ખબર પડતી ને વચ્ચે ડબડબ કરા.
ડુનર થઈ ગયો આ તો જોરું તાર.
ડુના નહીં લે. આ તો પેલું કોઠે મળા જેવું છે.
કાકા કાકા પેલું કાળું કાઢેલું લાગે લે મને તો આડી યાર.
એ કોઠમડું.
અને આ કાળિયાને કશી ખબર પડે નહીં અને અત્યારે અડધી રાતે હોય કાન બેસી રહ્યો તાન હોતે.
ઈવન દોત એકલા ચગે ખાલી.
અલ્યા તાપવો તાપવો તો તાપ નહીં.
અને તું એના વાદે ચો બેસી રહ્યો હોય ખબર નહીં પડતી બુઢા.
અમે તો તાપવા હતા કાકા.
હા તાપુ બાપુ ની હેર ઘર ભેગો થા.
અલ્યા તાપવો
ના કાકા, બેહો થોડીક વાર. બેહો બેહો.
અને આ નરો ધૂણો કરે હું કાકો બેહા હોય.
એ તું ના કશું ચતુ કાકા.
આ ફોને ભડકો કરું થેપાડ હુંદી બાર નાખું.
હાલ હે બેહે હવે કે એટલે મોન રાખીને બેસે કરી ગયા.
હાલ જ ઉભો નહીં થતો બોલે.
એ ધૂણો લાગતો હોય ને તો વાડા વાડા પર બેસી દો બહાર આવે.
ત્યાં પર તો હુલિયા બે.
ના ના, હાલ જ ભડકો કરું તમારે મોથા જેટલો પડે. ના ના, વાત ઉપર વાત આવે એટલે યાર કોઈને નહીં ગોઠવાનું.
ના ના યાર ચતુર બહુ ના નાખે યાર ભાઈ.
ના ના, વાત ઉપર વાત આવે એટલે
મફતનું ભારીને તમે નરું નાખ નાખ કરો.
ના ના ના, વાઈટ ઉપર વાઈટ ઉપર.
ઘરે લઈને આયા.
કે મફતનું ભારીને પછી તમે
વાણી આ ચું કે વાટું વાટું ને.
મફત નહીં એટલે મારે ઘરે જ લઈને આયા.
ના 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 ના.
જો ને મોથા જેવડો ભડકો જુઓ,
તને પેટનો બાળ લે.
આગળ તાપો.
જો તમારે જેવડો ભડકો થયો.
હજુ મારે ટેટાની પોક કે મારા કાકા જેવડું છે.
અલ્યા મોન તો નહીં લેવાનો છોકરો તો.
હા તમે ભેગા થઈને તમે બેસી રહ્યા કયું ખબર પડતી નહીં. આયોજન રાખ્યું તું હોય
કશું આયોજન નહીં, તાપી હે લે.
લે
તારે 12 વાગે તાપવાનું.
હવે છું મારા કાકા જેવડો. હા ને.
જો ને તાર કાકા જેવડો જો જો ચેવડો મોટો થયો.
ઓ
ઉભો રહીને આંસુ નહીં જાય તો
કાકા તમારા જેવડો ભરખો કરા ને.
અરે બારના કહેવો ને જલ્દી
આ બધાના થેપાડ હળગાવાના. જો જો કેવડો મોટો થયો, મારે ઊભું થવું પડ્યું, મારા કરતી મોટો થયો.
આગેવાને રૂમાલ હળગાવી પેલા લાવ.
તાર
તારે
બંધ. કાળો ડમર જો ખાલી કેવો દેખાય છે કાળો ડમર.
આમ છોકરા સીધું ભૂર્યા ને નકમ સીધો ઉભો.
દહીં લે લે દહીં નહીં તું અત્યારે અડધી રાતે લે.
અરે એ બાપશો નહીં લે તમે યાર, ખબર નહીં પડતી હોય તાપવા આયા ની યાર.
મારા કાકા બન્યો.
અરે લીલું સમ જેવું હ.
રાસિયા વગર હાલ ને તું.
એ મોહનિયા આપણને નહીં ના.
અલ્યા આગેવાન બતાવજો, ઉભા રહેજો, મને ચેક કરવા દેજો.
લે કોયડો હારે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારો ઓછું છોકરો જ જો આ આટલી ઠંડીનો આ ઉકાળો બુકાળો ભૂઈ હુઈ રહ્યો હ. એટલે ઉભો થા લ્યા, એ છોકરા ઉભો થા. આ હમણાં કોઈ કેરું ચોધરું હમણાં આવી જાય તો હા કરશે તો ઉભો થા. એટલે આનો તો જબરો ઊંઘન્યો હ.
શું કેવા?
હું કહું ઘરમાં જઈને હુઈ જા, હું શેતર મોટો મારીને આવું, પેલા ભૂંડે આવે ને તે.
પછી તો બીક લાગે, હું તો માંગા જાઉં.
અલ્યા હું શેતર જવાનું એમાં તને હાની બીક લાગે છે ઘરે બેઠે બેઠે?
કાલે ભૂંડી આવે, મને મારે.
અલ્યા તારા ઘરમાં ઊંઘવાનું ખરા ભૂંડે આવે હ.
ઘર તોડી આવું.
એટલે બુડા તું તો ચી વાત કરી.
અત્યારે ના ખમણ અંદર બેસી જાય.
અલ્યા ચોય ના આવે ને તું હોય ઊંઘ, હું આવું.
મારે ઘરે જવું.
અરે આરે એક તો માનતો નહીં, મને બહુ રીસ ચડે તારા ઉપર તો. તું ચમ કદી માનતો નહીં મારી વાત? હા હજુ વાસો મારી હમ પાહો કે માર હંગાત આબુ હ.
આવું.
અરે ના ભાઈ, અમે ભૂંડે વાહન પછી તું પાહો દોડે કે
ભૂંડન પસારી પસારી દોરે.
ભૂંડે પસાર પસાર દોડે, શું કરવાનું હવે મારા વાળા? હારું હેડ ને હેડ.
નવો.
આ હું કહું કોક લઈ લેજે ધોકો બોકો. આ શું લીધું? અલે શેતમ જે વારવા નહીં, આપણે વારવા નહીં.
ચાલુ કરવાનું.
આગળ લઈ લે હેડ તું.
ત્યાં છોકરા જેટલા હે ને આપણે શું તાપી લ્યા કે
કશું નહીં, સોટી બે હી ને.
એટલે બે બે પણ દેતા ઓલે છે. તું એક કામ કરજા, ઘરમાં જે હું જજે હવે તમારા જોડે ના ઊંઘે તું આજ. આટલી બધી ઠંડી પર હોય ના ઊંઘાય તું.
મારે ઠંડી જ નહીં મારી.
તું ઘરમાં જે ઊંઘી આજ બરોબર હ.
હા.
હું હા લે રમતો, લે રમતો, એ રમતો, લે ઓય ઓય ઓય.
કાકા, અંધારાનું દેખાતું નહીં એ તો. સમજુ કાકા.
યા તો ઉભો રે બાપનો બેટો ને. આ ઉભો થા. યાર રમતું ચોકા હેડ્યો આમ.
હા અલે આ શેતામ પેલા ઘઉં આવે તો ભૂંડ્યા હા તો પૂરા બધું ભાગી નાખે હ.
ત્યાં મેં પમદાર પીવડાયા ત્યાં પીવડાયા.
અલે આ પીવડાય રહે ને રોજ ભૂંડે આવીને ભાગી નાખી જાય તો ભાઈ આ રોજ ભાગી નાખે તો ભાઈ આમાં ઘઉંમાં શું લેવાનું? એક દોનો ના મળે ને.
અલ્યા મારે એવું કહ્યું તું, આખા 5-6 પારિયા ભાજી નાખ્યા, પાડી નહીં રાખીએ કે.
હા તો એવું જ કરે હા, પાડિયા ભાગી નાખે ને ઘઉં જે ઉગેલા હે ને આમ લીટા કરશે ને એવું બધું કરશે પુડા.
ઊંધિયાનું રમ બહુ હતું ગયું રમતું કે.
જબ્બર વધી ગયું હ.
ત્યાં મારા પોત આખા સળિયા ભાગી નાખ્યા કે મારે.
શું કરવાનું બોલો?
પણ આ ઠંડી પર હું તો જતો જ નહીં, હું આખાઈ જા ખાવા છે તો.
અરે ના જઈએ તો પછી કશું વધારે નહીં પાર, શું કરવાનું કે?
લ્યા આવી ઠંડી એવી પડે ચોકન જાય.
અરે ઠંડી વાત સાચી પણ જવું પડે હાંકવા. હવે રોજ ભાગી નાખે તો આપણે શું હાથમાં આવે એમ કે છે?
એ વાત સાચી એમ તું તો જાય, હું તો ના તો ઠંડીનો યાર.
હવે કલાક વાળી પોની હવે બરાબર આ બે પિત્તો પાયા પોનીના તો કલાક વાળી પોની હે તો આમાં તો લેવાનું શું પછી?
એ તો તાને આ ભૂંડિયા કર્યા પછી તો શું લેવાનું? કોઈ નહીં તૂટા.
તાન તૂટા જ ને પછી.
તાણે યાર.
એટલે કહો ઓટો મારતા હોય ને કુંડે હાંકતા હોય તો.
ત્યાં છોકરાને ચમ લઈ ગયો તાણે અંગાત?
અલ્યા છોકરો હંગાત થઈ ગયો, હવે માનતો નહીં.
અલ્યા ના લઈ જાવ યાર, ઠંડી નો ઠંડી ચી પડે તને ખબર પડે યાર.
અલ્યા પણ વાત સાચી શકું નહીં, પણ છોકરો નહીં માનતો શું કરું કે? આ છોકરો મારો એવો હે ને, હું ગમે તો જતો ને તો હંગાત જ થઈ જાય, માનતો જ નહીં રહ્યો.
લ્યા ના લઈ જાવ યાર. એવું
હોવ
ખેતરમાં જવું એમ
હોવ લે હેડ ને, આપણે ઓટો મારીને આવીએ હે.
ક્યાં હું મારા કહું હાચવા નહીં જતું યાર.
અલ્યા પણ હેડ ને કોક દાડો હંગાત તો હેડ ઉડા.
તો તારા
આપણે ખાલી એક રોકાણ બોકાણ નહીં, ખાલી ઓટો મારે કોડે મોર અને આતું જ રહેવાનું હોય આકોટીન હોય તો.
જઈ પાછા જ.
જેમ પાહા હોય ને તો ખાલી એવા માકા મેકી આવવાના તો એમને લાગે કે ના હાચવા આવે તો એને નાહી જાય.
ઓ ઓ ઓ ના ના, એવું લાગે કે માણસો ખેતરમાં એવું લાગે, એવું જ કોક કરવું પડે તું તો જ જાય.
હા, માણસો ખેતરમાં એટલે. હા, પેલા માં તો આવું કરવું ખબર હે, જે આવું ધોળું ધોળું હોય ને કપડા પડે હે ને તે ધજિયું બનાવું હ અને ખેતરમાં રોપી દેવા હે.
હા ઓ અલ્યા ધજ્યું નહીં બનાવવાનું યાર, ડોશીનો હાલો નહીં પડ્યો લ્યા, કોરમોર વેઠી દેવાનો ચાલે યાર, ભૂંડિયા ના હોય નહીં.
હા હોવે તોય ચાલે. તો કાલ તો એવું જ કરો, પણ આજ હાકી આવીએ.
ડોશી નવા હાલા લઈ આલ ને તું જૂના હાલા બધા બોધ્યા કોરમોર.
હા તો ડોશીના પડે હે ને તેરે હું હાલના વેટી દે.
આ તે હું એમ કહું એમ કરાય.
હા તો કાલ તો હવે અડધી રાતે ચોક કરવા જાય.
આ નહીં યાર, કાલની વાત કરું હું.
હા તો હેડ ને તમે ભૂંડે હાકીને આવી હેડ ને, નવરો હોય તો.
હાલે હે હાલત પાછો આવજે યાર.
હા ભૂંડે હાકીને આપડે પાહા.
હા હેડ. એ છોકરા તું ઘરમાં જઈ હું જજો.
ના મારે આવું હે.
અલ્યા હું ફોન કરીને હમણાં થાપ મેલે જા હેર ઉપર.
આ ક્વોલિટી આવો, મારે આવું હે.
ત્યાં કોંતીનો તો પેન ઓમ ના કોકના કહેતા હે હું
ક્વોલિટી તો ચોકા નહીં કાકા. હું આવું કાકા.
અલ્યા તાટરો કશું પહેર્યું નહીં, બે માં એકને નહીં આવું તારે.
અલ્યા એમ કર કોનથી તું આના જોડે રે.
ઓ તમે બે તાપો ખાટલો ને ઊંઘજો મય.
ના
હોવો વાયકાન ઊંઘો તમે બે અને રમો.
યા ઉતરો થઈ ગયો ઓને.
એટલે વાંદરો લાગુ મેલો.
અલ્યા તને તો વાદરો બોદરો લાફો મેલા હે ને, કહું જ ખરી, અલે મોનતો જ નહીં, શું કરવાનું?
આ ઓને તું મગજ શકું તાર છોકરાને યાર.
અલ્યા બુડા શું કરું કે કંટાળું હું.
ત્યાં ઓને તું દવા બવા કરા હારી. તું છોકરા હોય આ કોંતીડો બે હોય ઊંઘો.
હોવો હોય ઊંઘો.
ના હવે તો આવવાના
યાર તારો છોકરો બહુ પેલો હેરો યાર.
અલ્યા મુવા લઈ લે ને હેડ ને, મુવા ઠરશે તાર એટલે બીજા દાડે આવે ને.
હેડ ને મુવા થશે યાર, તારે ખબર પડે ને.
લે આગેવાન, તમે મોનો ના મોનો યાર, પોતું મારતા મારતા જ લઈને આજો. આ જોજો,
પોતું તો મારતે મારતે જ લઈ લેવાનું, કે કોરું પોતું ના લઈને આવે છે. વાત કરી યાર તું.
એટલે તમે પોતું મારતા હતા, ડોશી નથી મારતી?
ડોશી જ નહીં ને હું ડોશી જ નાહી જઈ.
જઈ લાગે હે.
આગેવાન તો બે વખત ડોસીઓ લાવ્યો, ખબર હે?
આ જોજો, લીલું લીલું લઈને આયા હે.
શકુની આ બધું
આગેવાન કેવો ખબર, બે વખત ડોસીઓ લાવ્યો.
જોજો, આ
ચાલી રહ્યું
બે વખત લાવ્યો એટલે એ કઈ રહી.
બતાવો જ ખરા, ઉભા રહ્યો, બતાવો જ ખરા.
બાપા
અરે ચમ બાપો લે.
લે ચમ બાપો આગેવાન લે હું થયું?
અલ્યા બાગતા નહીં લે,
એટલે બાપતા નહીં યાર, તમે
અલ્યા તાપી હે
આ બધું
હોબાળો કરો
યાર.
પોતું બોતું આવું લઈને આ લાકડી બાકડી.
યાર.
અલ્યા
અરે આ આટલું બધું કોને હળગાવ્યું છે?
એટલે ભાઈ તું લાઈન યાર, આ
આ તો માર ધણી.
કાકા.
ચેકનું પોતું બોતું
હા
કાકા, તાપ ઠંડુ આવ્યો.
ફાટનારો થયો.
આમાં ખબર જ નહીં પડતી આ શું ચાલી રહ્યું. આ સોમુ આવ્યો દારૂ રહ્યો.
ત્યાં સોમુ તમે આવું કઈ આવ્યો
હા, તાર તો મીટિંગ તમારી સાથ.
આ શું આ બધું એમ કહું.
અરે અમે સોમન જોડીઓ બધા તાપતા હતા,
કાલુ બેટા.
હા,
તે આગેવાનનો છોકરો આવ્યો.
હે? આ જૂનું કરી.
તારો
ઓહો,
અલે હું અલે એ
અલે જોયું ભાઈ, રવા દો રવા દો.
અલે તો દેવતા કે, દેવતા કે મને આવડા મોટા.
શું હા, અરે કાકા થાય લે.
અરે આર્યો આજ પતા પી ગયો યાર.
અલે તું એ તાર છે ને કાકા થાય, ખબર નહીં પડતી તને?
માર જોડે હમણાં વાય બેહી રહ્યો. એ નહીં, હમણાં હાદો હતો ને.
હા,
ના યાર, મારે આમાં જવું પડશે, તે ટાઈમ થઈ ગયો.
અને આગેવાના શું લઈને આવ્યા તમે?
અલ્યા પોતું મારતો તો અને છોકરો આવ્યો,
અલ્યા માર તો છોકરો રાતે 12 વાગ્યાનો નીકળી ગયો હો.
એટલે ઊંઘમાં જ નહીં નીકળે ને તમે?
અલ્યા ઊંઘમાં હું પુલમાં પોતું ઉઠાઈ આવતો રહ્યો લાકડી બદલે.
ઓહો હો હો, તમે જબરું કર્યું છે ને તારે વખો જ વાળું હે.
વખો થયો મારે, મારે વખો થયો હો.
પોતું મારતે મારતે આયા.
એટલે પોતું લઈને આયા.
અલ્યા પુલમાં નેહરો ને બાયણ લાકડી ઉઠાવે બધા પોતું હાથમાં આવી ગયું.
અરે આગેવાન તમે ચોકન વાળા સાડ્યા પોતું ને લાખી
અલે આ એવું નહીં, પોતું ગહતા હતા.
એટલે
ખબર નહીં પડતી તમને?
અરે શકુની લે હાથ
બહાર ગયો તો ને હું.
હે છોકરા,
ને, આપડે મોડું થાય.
એક કોણ કા છોકરાનો તાપા દેવા હે?
આ એવું જ કરે. એ કોંતી,
કોણ તીરા હે? એટલે કોણ
અરે આ તું ચમ ખોવાઈ જાય? હું કહેતો તમે આ બધા સંગત તાપો રાધ્યામના જોડે અને અમે જઈને આવીએ.
હા. હલો.
છોકરા તાપો તો સુધી અમે ઓટો મારીને આવીએ
હલો.
હો,
હાલ જ.
હા.
સારું ને?
હો
હા.
હારું, ડાયો મારો છોકરો ડાયો.
શું કીધું લે સગનિયા?
હા હા.
હાલે હેલો આપડે.
આઈસ્ક્રીમ લેતા આવજો.
હા,
આગળ આ ખેતરમાં તો તારા
હું હલે હલે લઈ
આ થોડું અરું કરું,
બાપે અસ્થિ ભાઈ હે.
ના કાકા, પાપડા કરી.
મોટો કરું.
હેડને ઠંડી નો.
એટલે હળગાવશો ચતુર કાકા તમે.
એટલે આરે કેટલો ડહેના ટોબે ટકતો નહીં મને તો.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.